નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક શિબુ સોરેનનું 81 વર્ષની ઉંમરે નિધન થયું છે. તેમના પુત્ર અને ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા દુઃખદ સમાચારની પુષ્ટિ કરી છે. તો વધુ આપને જણાવી દઈએ કે શિબુ સોરેન છેલ્લા એક મહિનાથી પણ વધુ સમયથી દિલ્હીની શ્રી ગંગારામ હોસ્પિટલમાં દાખલ હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મુખ્યમંત્રી હેમંત સોરેને એક્સ પર લખ્યું, આદરણીય દિશોમાં ગુરુજી આપણા બધાને છોડીને ચાલ્યા ગયા છે. આજે હું શૂન્ય થઈ ગયો છું. હોસ્પિટલ તરફથી જાહેર નિવેદનમાં કહેવામાં આવ્યું કે પૂર્વ મુખ્યમંત્રીને સવારે 8:56 કલાકે મૃત જાહેર કરવામાં આવ્યા. કિડનીની સમસ્યાથી પીડિત સોરેને આશરે દોઢ મહિના પહેલાં સ્ટ્રોક આવ્યો હતો. તેઓ એક મહિનાથી લાઈફ સપોર્ટ સિસ્ટમ પર હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.